એકવાર એક જણાને બીજા કોઈ ગામે જવાનું હતું. રાત્રિનો સમય, ઘોર અંધારું, અમાવસ કી રાત, जाना जरूरी था, लेकिन अंधकार के चलते वो आदमी रुक गया था, रास्ता सूझ नहीं रहा था। तो एक संत मिले, अचानक प्रकट हुए। सीताराम सीताराम बाबू। કેમ રાતના? બાપુ જવાનું છે, બાજુનું ગામ છે, ત્યાં જવું જરૂરી છે, અગત્યનું કામ છે. તો તો જા, ભગવાનનું નામ લઈને ઉપડ. એ કે પણ અંધારું બહુ છે, આમાં રસ્તો સૂઝતો નથી. સંતે કહ્યું ઊભો રહે. જોડીમાંથી એક કોડિયું કાઢ્યું, એમાં વાટ મૂકી, એમાં તેલ પૂર્યું, એક બાટલી કાઢી જોડી. બાપુની પાસે બધું હોય, એની જોડી નાનકડી પણ એમાં હોય બધું. એટલે બાટલીનું ઢાંકણું ખોલી, તેલની બાટલી, તેલ ભરી દીધું, એના હાથમાં દીવો મૂક્યો, પ્રગટાવ્યો. લે, અંધકાર સમસ્યા છે તો આ દીવો સમાધાન, લે ઉપડ. એટલે એ કે પણ બાપુ સમસ્યા છે. એ કે હવે હે ને આ તને સમાધાન આપ્યું. તો કે નહીં, વાવડો આવે ને બુઝાઈ જાય તો, પવન આવે અને આ દીવો બુઝે, તમે દીવો તો પ્રગટાવીને આપ્યો પણ એ દીવો બુઝાઈ જાય તો? કે ઊભો રહે. પાછો જોડીમાં હાથ નાખ્યો, એટલે ફોટો કાઢ્યો, ફાનસનો ફોટો હોય ને, સાધુઓની જોડી અક્ષય પાત્ર જેવી હોય. ફોટો કાઢ્યો અને એ દીવા ઉપર મૂક્યો. લે, વાવડો હવે નહીં બુજાવી શકે, લે ઉપડ. તો હાથમાં એ દીવો લઈ, એટલે ફાનસનો ફોટો, એટલે રક્ષણ પણ થયું. ત્યાં વળી પાછો આમ જોઈને કે પણ બાપુ સમસ્યા છે. ઘણા લોકોને તમે ગમે એટલા સમાધાન આપો ને એ સમસ્યા જ શોધે, એ સમાધાનમાં પણ એને સમસ્યાના દર્શન થાય. કે બાપુ સમસ્યા છે. કે હવે શું છે? એ કે આ દીવાનું અજવાળું દસ પંદર ફૂટ સુધી જાય છે, પછી તો આગળ અંધારું જ અંધારું છે, અને મારે તો પંદર કિલોમીટર દૂર જવાનું છે. આ ખાલી પંદર ફૂટના રસ્તાને અજવાળે. પછી બાપુએ કહ્યું કે સમસ્યા બીજી કોઈ નથી, તું પોતે સમસ્યા છે.
તું તારા હાથમાં દીવો આપ્યો છે પ્રગટાવીને, હવે તું હાલવા માંડ, તારી હારોહાર અજવાળું હાલશે. તું જેમ જેમ હાલતો જઈશ તેમ તેમ આ અજવાળું આગળનો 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 માર્ગ આલોકિત કરતું જશે. તું ચાલવાનું તો શરૂ કર. જેને ખરેખર લક્ષ્ય સુધી પહોંચવાની ઈચ્છા નથી અથવા તો એ વાતો જ ખાલી કરે છે, એને તમે ગમે એટલા સમાધાન આપશો, એ દરેક સમાધાનમાં સમસ્યા શોધશે.